આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા, ગાંધીજીએ પોતાના પહેરવાના કપડાનો ત્યાગ કરી અને માત્ર પોતડી શા માટે સ્વીકારી? મિત્રો, આપણને ખબર છે કે ગાંધીજી તો એક મહાન વ્યક્તિ, જેની આપણે કલ્પના કઈ રીતે મૂલવવા, એને સંત કહી શકાય, એને સમાજસેવક કહી શકાય, કરુણામૂર્તિ કહી શકાય કે કદાચ એનાથી પણ આગળ એમ કહેવું હોય તો કહી શકાય કે પરોપકારના એક ઉત્તમ ભૂમિકા ઉપર કામ કરતા જીવતા જાગતા મનુષ્ય, અનેક પ્રકારના કાર્ય કરતા અને એમાંય ખાસ કરીને જે છેવાડાના વિસ્તારો જ્યાં ખરેખર માણસો ખૂબ ગરીબ છે, ખૂબ તકલીફમાં છે, એવા માણસો માટે કામ કરવું એવી વાત પોતાના સ્વયંસેવકોની વારંવાર કહેતા. કોઈ એક વખત એના આશ્રમની અંદર કોઈ એક બેન આવે છે અને બેને પોતાના જે કપડાં પહેર્યા હતા એ કપડાં તૂટેલા ફાટેલા હતા અને સાથોસાથ ગંદા હતા. એટલે ગાંધીજીએ એમને બેસાડીને એમ કીધું કે બેન, તમે તૂટેલા ફાટેલા કપડાં પહેરો છો એને સાંધી લો અને તમે આવા મેલા કપડાં પહેરવાને બદલે તમે એને ધોઈ નાખો, તમારી રીતે એને સાફ કરી નાખો અને પછી પહેરવા જોઈએ. ત્યારે એ બેને એમ કીધું કે તમે જે કહો છો એ વાત અમને પણ ખ્યાલ આવે છે, પણ મારે તમને એક એવી વાત કહેવી છે કે જે તમને કદાચ મુશ્કેલી પડે સાંભળવામાં પણ. ત્યારે એણે એમ કીધું કે શું છે બેન? ત્યારે એણે એમ કીધું કે મારી પાસે માત્ર એક જ સાડી છે અને આ સાડીને ધોવા માટે મારી પાસે સાબુ પણ નથી અથવા તો સાબુ લઈ શકું એવા પૈસા પણ નથી, અને જો હું આ સાડીને કાઢી અને પછી ધોઈ નાખું ધારો કે અને પછી પહેરી લઉં તો મારી પાસે સાબુ તો નથી અને તેમ છતાં પણ મારી પાસે કોઈ બીજું કપડું પણ નથી. ત્યારે ગાંધીજીના મનમાં પ્રશ્ન થયો કે ભારતની ગરીબીની ભૂમિકા કેટલી ભયંકર છે. ગાંધીજીએ પોતાના તે દિવસે રાત્રે પોતાની પ્રાર્થનામાં બધા જ જેના સ્વયંસેવકો હતા એને એમ કીધું કે ખરેખર ભારતની અંદર ગરીબ વર્ગ બહુ મોટા પ્રમાણમાં છે અને એને પહેરવા કપડાં પણ નથી. એની પાસે, બહેનો પાસે એક જ જોડી, એક જ સાડલો હોય, સાડી હોય અને એ પણ તૂટેલી ફાટેલી હોય અને એ પણ પાછા ધોવા કરવા માટે કાઢીને જો ધોવા માટે સાબુ પણ નથી. હવે આ પ્રકારની પરિસ્થિતિમાં મને એમ લાગે છે કે મારે હવે આ શરીર ઉપર વધારે કપડાં પહેરવા ન જોઈએ, માત્ર મારી મર્યાદા જળવાય એવી એક પોતડી જ હું પહેરીશ. અને તે દિવસે બધાની સામે એમણે પોતાના બધા કપડાં કાઢી નાખ્યા અને કાઢી અને એક જ પોતડી પહેરતા હતા. અને એની પાછળનું રહસ્ય માત્ર ને માત્ર એટલું હતું કે એમને મળેલ એક બેન કે જેની પાસે એક જ સાડી તૂટેલી ફાટેલી અને એને ધોવા માટે સાબુનો ટુકડો પણ નહોતો. કરુણાની પરાકાષ્ઠા. આપણે વિચારી શકીએ કે આ પ્રકારની પરિસ્થિતિ જો કોઈ પણ માણસ જોવે તો એના મનની અંદર એમ થાય કે આ આપણે આટલા બધા કપડાં પહેરીશ. મારે સૌ જે લોકો ખરેખર બિનજરૂરી ઝાઝા કપડાં રાખે છે, કોઈને કોઈ વસ્તુમાં ઝાઝી વસ્તુનો ઉપયોગ કરે છે, પોતાની પાસે નકામી કેટલીક વસ્તુઓ પડેલી છે અને છતાં પણ વધારે વધારે વસ્તુઓ વાપરતા જ જાય છે, લેતા જ જાય છે, એવી વ્યક્તિઓને ગાંધીજીનો સંદેશો પહોંચાડવા માટે મેં આ વાર્તા પસંદ કરી છે. ગાંધીજી એમ કહેતા કે દરેક માણસને વાપરવા માટેની વસ્તુ મર્યાદિત છે. કોઈની પાસે એક છે, કોઈની પાસે બે છે, કોઈની પાસે સાવ જડી ગયેલું છે, કોઈની પાસે કોઈ વસ્તુ એક પણ નથી, ક્યારેક કોઈની પાસે જમવા માટે થાળી પણ નથી, એ ખરેખર કોઈને કોઈ પતરાવડામાં ખાય છે. આવી પ્રકારની પરિસ્થિતિ વખતે આપણી પાસે બિનજરૂરી કપડાં કે બિનજરૂરી વસ્તુઓ રાખવી ન જોઈએ. મારે તમામ માતાઓને કહેવું છે કે તમે તમારા સંતાનને આ વાત કહો, તમારી જરૂરિયાત હોય એ પ્રમાણે ચોક્કસ લો. ગાંધીજીના વખતમાં જે સમય હતો એના કરતાં અત્યારે સમય પ્રમાણમાં સારો પણ છે, વધારે કમાઈ પણ છે, પણ તેમ છતાં પણ જે આપણે એમ કહી શકાય કે દરિદ્ર નારાયણ છે અને એ દરિદ્ર નારાયણ છે એની સંખ્યામાં ઘટાડો ચોક્કસ થયો છે, પણ છતાંય સંપૂર્ણ નાબૂદ થયો નથી. અનેક ગામડામાં, અનેક આદિવાસી વિસ્તારમાં કેટલા એવા માણસોની વચ્ચે મારે જવાનું થયું છે, ત્યારે આ વાત ગાંધીજીની આપણા મગજમાં આવે કે આપણી પાસે જો ખરેખર કોઈ નકામા કપડાં હોય કે જે આપણે ઉપયોગ કરતા ન હોય તો એ પણ કોઈકને આપી દો, અને આપણે જરૂરિયાત હોય એનાથી વધારે કપડાં પણ ન લો, જરૂરિયાત હોય એના કરતાં બીજી કોઈ પણ વસ્તુ ન લો, એમ ગાંધીજી આપણને સંદેશો આપે છે. અને એ સંદેશો માતાને હું આપું છું કે તમે તમારા સંતાનને આપો. શિક્ષકોને કહું છું કે તમે પણ વિદ્યાર્થીઓને ક્યારેક આ પ્રકારની વાત કરો કે આપણી પાસે વધારાની કોઈ પણ વસ્તુ છે, એ વસ્તુ આપણે કોઈને કોઈ જેને જરૂરિયાત છે એને આપી દેવી અને જીવનની અંદર આપણે પણ કંઈક આપ્યું છે એવું ગૌરવ લઈએ. આ માટે સૌને ધન્યવાદ અને બધા આગળ વધે.